સુરત શહેરના ભેસ્તાન આવાસમાંથી પકડાયેલા રૂપિયા ચોત્રીસ લાખ સોળ હજાર પાંચસોના MD ડ્રગ્સના ગુનામાં વોન્ટેડ આરોપી અસલમ ઉર્ફે કાલિયાને મહારાષ્ટ્ર અહેમદનગર ખાતેથી પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા તેમજ આવા ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ છે. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે અસલમ ઉર્ફે કાલિયા બસીરસા, રહેવાસી એસએમસી આવાસ, ભેસ્તાન, સુરતવાળાને મહારાષ્ટ્રના અહેમદનગર શ્રીરામપુર ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. તારીખ વીસ નવ બે હજાર ત્રેવીસના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસના માણસોને બાતમી મળી હતી કે ભેસ્તાન આવાસ બિલ્ડિંગ નંબર બી સડસઠ, રૂમ નંબર ચારમાંથી મોહમ્મદ સઈદ અબ્દુલ નસીર મોહમ્મદ અંસારી, ઝાકીર અયુબ પટેલ વગર પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે ડ્રગ્સ ત્રણસો એકતાલીસ પોઈન્ટ છસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા ચોત્રીસ લાખ સોળ હજાર પાંચસો સહિત રૂપિયા પાંત્રીસ લાખ છવ્વીસ હજાર છસોના મુદ્દામાલ સાથે બંને ઇસમોના કબજામાંથી દેશી બનાવટની પિસ્તોલ મળી આવતા તેમના વિરુદ્ધમાં N D P S Act, Arms Act હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ દરમિયાન પકડાયેલ આરોપીઓ MD ડ્રગ્સનો જથ્થો અંજુમબાનુ રિઝવાન મેમર પાસેથી લઈ આવેલ અને અસલમ ઉર્ફે કાલિયા બસીર શાહ, ફિરોઝ ખાન શેરખાન પઠાણ, મુબીન મહેમૂદ શાહને વેચાણથી આપવાનો હતો. જે ગુનામાં આરોપી અસલમ ઉર્ફે કાલિયા બસીર શાહ પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો અને આજે ક્રાઇમ બ્રાન્ચે તેમને પકડી પાડેલ.